વિજયનગરના હરણાવ નદીમાં નવા નીર આવ્યા. ઉપરવાસમાં રાજસ્થાનમાં ભારે વરસાદથી વિજયનગરની હરણાવ નદીમાં નીર આવ્યા છે. રાજસ્થાનના ગણેશવાસ, આંબાપીડી, સરવણમાળા સહિતના ગામડાઓમાં ભારે વરસાદ છે. વિજયનગરના ગ્રામ્ય વિસ્તાર કેલાવા, ખોખરા સહિત રાજસ્થાનના ઉપરવાસમાં ભારે વરસાદ વરસ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતેશ રાવલ ફોન લાઈન પર જોડાયા છે મારી સાથે. જી હિતેશ, બે કાંઠે વહેતી થઈ હરણાવ નદી, શું વધુ વિગતો?
જી જુહી, સાબરકાંઠામાં ધીમી ધારે અમુક વિસ્તારોમાં વરસાદ છે, ત્યારે રાજસ્થાનના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે વિજયનગરની હરણાવ નદીમાં નવા નીર આવે છે, જે રાજસ્થાનના ગણેશવાસ, આંબાપીરી, શરણ મારા સહિતના ગામડાઓમાં ભારે વરસાદ છે. વિજયનગર ગ્રામ્ય વિસ્તાર પણ કેલાવા, ખોખરા સહિત રાજસ્થાનના ઉપરવાસમાં ભારે વરસાદના પગલે નદીમાં નવા નીરની થઈ આવક થઈ છે અને વરસાદના પગલે હરણાવ નદી બે કાંઠે વહેતી થઈ છે. જી
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.